મેલડી હળવે રે હાલે રે, હળવે હાલે મેલડી હળવે રે હાલે રે, માળવાળી મેલડી હળવે રે હાલે. એ કોયડા રે ગામે મારી મેલડી પૂજાય છે, એ હતું ભુવાની મારી મેલડી કહેવાય છે. એ માળના સંડે મારી મેલડી પૂજાય છે, એ ગજરુ બાપુની મારી મેલડી કહેવાય છે. ભેળી હાલો માળવાળી ભેળી રે હાલો રે, ભેળી હાલો માળવાળી ભેળી રે હાલો રે, માળની મેલડી ભેળી રે હાલો. અરે મારે આંગણ લીલી લીમડી મેલડી, મારે આંગણ લીલી લીમડી, મારે આંગણ લીલી લીમડી મેલડી, મારે આંગણ લીલી લીમડી. વીતતી દિવસ રાત મારી માળવાળી હાંભરી, વીતતી દિવસ રાત મારી માળવાળી હાંભરી. એ એક તારો જ આધાર છે મેલડી, એક તારો જ આધાર છે, એક તારો આધાર માળવાળી, એક તારો જ આધાર છે. જય માળવાળી. એ માળવાળી મેલડી, અરે મેલડી વેળા વાળે, અરે હાથ કરું ન્યાય આવજે મેલડી, હાથ કરું ન્યાય આવજે.
અરે હાથ કરું ને આય માળ વાળી, હાથ કરું ને આવજે. એ બાળ તારા વિનવેમાં સમરે વેલી આવજે, સેવક તારા વિનવેમાં ખટકે વેલી. અરે મુખડા નામ રોડતી મેલડી, મુખડા નામ મુખડા નામ રોડતી મેલડી, મુખડા નામ રોડતી. જય માળવાળી, જય મેલડી. એ મારી મેલડી, મેલડી મેલડી કરતા મારો રાજવટ ખેલે મારી માળવાળી મેલડી. એ રાજવટ ખેલે મારી માળવાળી મેલડી. એ મારી માળવાળી મેલડી, તું ભુવાની મેલડી, માળવાળી મેલડી, તું ભુવાની મેલડી. રાજવટ ખેલે મારી માળવાળી મેલડી. એ મેલડી તને ઘોડાના ઝાડવે ભાળી, મેલડી તને કોયડાના ઝાડવે ભાળી. એ પ્રગટ પૂજાય ગજરુ બાપુની મેલડી, પ્રગટ પૂજાય ગાંડિયા ભુવાની મેલડી. રાજવટ ખેલે મારી માળવાળી મેલડી. જય માળવાળી.
બાપો, અરે ભેળું કરે મેલડી. હા, એ આ જીવ દલવલ થાય જો હુધી મેલડી ને બાળું, જગત પાડવા મથી રહી તું આ ભલે અડાણું. જીવ દલવલ થાય માળવાળી મેલડી ને બાળું, દુનિયા પાડવા મથી રહી તું આ ભલે અડાણું. તારું તપતું ધર્મ અભિમાન પોખો નાયા વાદે, જુગે જુગના ચોપડા મારી હથેળી મો રાખે. મારી ના ભીને તારો નેડો વળી વળી મેલડી હો મુતાકે. નેણ રોવે જગત જોવે તું જોણે અંતર ના વહુ, તારે આવવું પડશે મેલડી અમે વાત તારી જોવું. નેણ રોવે જગત જોવે જોણે અંતર ના વહુ, તારે આવવું પડશે મેલડી અમે વાત તારી જોવું. તારું ગજા વાળું કોમ ભરું હે ભેર ના પડવા દે, ગજા વાળું કોમ ભરું હે ભેર ના પડવા દે. મારી ના ભીને તારો મેળો વળી વળી મેલડી હો મુતાકે. એ મારી ના ભીને તારો નેડો વળી વળી માળ હો મુતાકે. જય માળવાળી. તારા હવા હવા મણના, જય માળવાળી. તારા હવા હવા મણના, જય માળવાળી. તારા હવા હવા મણના, તારા હવા મણના તાવા રે, તારા હવા હવા મણના તાવા. એ મારી માળના મંડાણમાં તાવા રે, એ મારી માળના મંડાણમાં તાવા. એ તારા ઉકળતા તેલના તાવા રે, એ મારી માળવાળી ના તાવા. એ તારા તું ભુવા કરે તાવા તાવા, કોયડાના ઝાડવે તાવા, તારા માળના મંડાણમાં તાવા, એ મારી માળવાળી ના તાવા, એ મારી ઝહલાની મેલડી ના તાવા. જય માળવાળી. આવે માળવાળી મેલડી, એ મેલડી હાલ્યા, એ માડી હાલ્યા, માળવાળી હાલ્યા રે માલા. એ કોયડા વાળી, એ માળવાળી, કોયડા વાળી, એ માળવાળી. એ મેલડી આવશે રે, એ દુખડા ભાગશે રે. એ માળવાળી આવશે રે, દુખડા ભાગશે રે. એ માળવાળી તારે એવું થાય, મેલડી તારે એવું થાય, આવી પલમાં પહોંચી જાય. સમરથ તું સરકાર અમારું, તું સો માને બા. એ હા મેલડી, હા મેલડી, હા મેલડી, હા.
દીકરીઓનો પ્રસંગ ઉકલે એટલે આથી હવાયો પ્રસંગ ન કરાવું તો માળ વાળાને કોઈ ઓળખે નહીં હો. જગત.
હે દેવ, બાકી ખમા બોલતી જાઉં છું ને એવું કહું છું કે જાહેર આમંત્રણ આપજો, બધાને કહીજો મારે અઢારે વરણને હરખું લઈને હાલું છું. હે હે દેવ, એવું કહું છું ભલામણ આ સમૂહ લગ્ન જાય એટલે આ હજી આ જગ્યા ઉપર સમૂહ લગ્ન જાય એટલે બરોબર હવા મહિનાનો દાડો બને એટલે ઈથી હવાયો પ્રસંગ થાય છે એવું મેલડી અત્યારથી ભાગતી જાઉં છું. ઓલા પછી મારે ફગવાનો વધાર નો હે દેવ, અને એવું ભાગતી જાઉં છું જગતની માલપા ભલામણા જેનું કોઈ નથી એનું માળો વાળી છે, ખોટું છે એટલે. હે દેવ, ભલામણા જગતની વાર્તા પૂરી થાય ત્યાંથી માળવાળી એકડો ઘૂંટા. હે હે દેવ, એવું બોલીશું ભલામણા જગતની માલપા કોઈને સંતાન થતા ન હોય, જગતની માલપા દીકરા હોય નહીં. હે દેવ, વાંજ્યા મેણાનો માર પડતો હોય, કોઈ શકન લેવા તૈયાર ન હોય, જગતમાં થાકી રહ્યા હોય તેથી એકદમ માળ વળીને આંકલો કરજો. જો ભલામણા મેણા મારનારની સામે જો દૂધના ફીણ જેવા દીકરા રમાડાવું નહીં તો મને માળ વળીને ખોટું લાગી જાય. અરે દેવ, એવું કહું છું બે ચાર સો મહિના મોડું થાય પણ જો દીધા વગરની રવ જહલા વાઘરીની દેવ મટી જાવ હો.
જય માળવાળી મેલડી. એ જગતમાં કદાચ દુનિયાના ડોક્ટર ના પાડી દે કે આ કડો એને સંતાન ન થાય, અને કદાચ એક વખત મારા કોયડાના ઝાડવે મારા માળની મેલડી આવીને કદાચ મારી હતુ ભુવાની મેલડીને હાથ કરે, ક્યાં વહી ગઈ મારી ગજરુ બાપુની મારી જહલાની મેલડી? અને ભલામણા કદાચ પેઢીના મેણા હોય અને જો ભાંગતા પાછી પડું ને તો હત્યા ભુવા તારી મેલડી મલકમાં કામતરું કરી જાવ. હા, જાય માળવાળી.
બોલું છું ભલામણા, એવું કહું છું મારા થઈને લીધું આપણી કેડી એકદમ કાંટા હોય આવે, મારા કેડે હાલો એટલે કાંટા આવે છે, પણ ભલામણા મારા થઈને રે જગતની દેવ રાજી થઈ જાય, જગતનો દહકો આપી દેવો, દહ વર્ષનો દહકો આપે.
જગતના દહકા આવે દેવ.
હા માડી.
આ બે હજાર છવ્વીસમાં વીહકા મારા સેવકોને ઉતારી ન દો, માળ વળીને કોઈ ઓળખે નહીં. મારું થવું નાની વાત નથી હો, પણ માવતર મુકાવું, ભાઈઓ મુકાવું, એ મેલડી તું હોય.
હા માડી. હા માડી.
દેવ એકદમ પારખા ચડાવવું આવું હોય દેવ તું હોય.
હા માડી.
આન ભલામણા મારા થઈને રે પછી જગતથી ન થાય એવું મેં નોખું નજરાણું બનાવરાવેલું તો દેવ.
હા માડી.
દેવ આના હાથ છે જગતની માલપા પચાસ રૂપિયા નતા હો.
હા માડી.
એક ટાઈમ એવો હતો કે ખાવામાં ખોટી હતી એ જગતની માલપા કોઈ સકન લેવા વાળું નતું દેવ.
હા માડી.
આજ જો ગુજરાતની માલપા ડંકા વાગતા હોય એક આ વાઘરીના દેવના પ્રતાપ હોય ભલામણ. ભૂલાય ન જવાય. મારા ચિત્રેલા શીલે ધોડે આવજો. હોય જગત છે, જગત સામું ન જોતા હોય. હું કહું એમ હાલે આવજો ને જગતની માલપા ઘટે તેથી મને માળ વળે ખોટું લાગે. બાકી ખમા બોલતી જાઉં છું દેવ. એવું કહું છું કે જાહેર આમંત્રણ આપજો, બધાને જાહેર કીજો.
હા માડી.
પૂરું માર પાડવાનું તમારે નહીં, તમારે ઊભું રહેવાનું.
મામા.
પૂરું પાડવા વાળું હું દેવ બેઠું છું ને ઘટે તેથી માળ વાળીનું ખૂટી રહ્યું હોય ભલા.
એ કંડિયામાં મેલડી બે હારે મારો જગમાલ, કંડિયામાં નાગણી બે હારે મારો જગમાલ. મન માળવાળી લે કોણ મનાવે, મન માળના સંડે મન હતિયા ગાંડિયાની મન મેલડી લે કોણ મનાવે. મારા બાપ ગજરુ બાપુની એ મારી ઝહલાની મારી મેલડી મારી માળના મંડાણની નાગણી. આ મારા નાના નાના પારેવડા એની માયા મેલતી નહીં મારી માળની મેલડી. મારી મેલડી મારી મેલડી.
દેવ
મામા.
એવું કહું છું કે મારી જગ્યામાં આવે એને કોઈ પાછા ન કાઢતા.
મામા.
ગૌરવ પાછા નો થેતા એ અને કોઈને ધક્કો ન મારતા, હું બેઠું છું પૂરો પાડવા વાળો.
મામા.
અને ખોટી રીતે કોઈ હા તે બીજી ત્રીજી એને આ બોલાવો, હું શું ભલામણ પોતે ન્યાય કરવા ન જતા, હું દેવ બેઠું છું ગામતરું લઈને બાકી ખમા બોલું દેવ એવું ભાગતી જાઉં છું.
મામા. વાહ વાહ માડી વાહ.
જગતની દેવ રહી દહ કાપી એટલે ગાડીઓ ફરે તો બે હજાર છવ્વીસ માં બલૂનમાં બેહારી ન ઉડાડું માળ વળે.
એ કાનિયો, એ કાનિયો, કાનિયો ફરે છે રણ ને પહાડ, કંડિયાને ખંભે કરે રેલો. એ કાનિયાને પકડી લાવો જેલમાં, એ મેલડી હમણાં આવે રેલો. એ હાલ
બેઠકમાં આવું આ માયક બની રહ્યા અટક્યા એટલે સાઉન્ડ રાતે દાનમાં દઈ દે એવું ભાગતી જાઉં છું. અત્યારે એક વખત માયક બંધ થયો એટલે સાંજે જો સાઉન્ડ દાનમાં ન દઉં તોય માળ વળી દઉં.
મારી તારા વિશ્વાસે અમારા.